માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતા ઈંડાનું મૂલ્ય વધારે. તું આજે આ ખેતરમાં બેઠી છો ને એટલે તને આ સવાલ પૂછું છું અને શાકભાજી ઉપરનો જ સવાલ છે. લીલી માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતા ઈંડાનું મૂલ્ય વધારે. દોસ્તો, તમને આનો આન્સર ખબર હોય તો પહેલા નીચે કોમેન્ટ કરીને જણાવી દો અને તમે વિનર થઈ શકો છો. ફટાફટ પાંચ લોકો કોમેન્ટ કરી દેશે જે પહેલા, એને 100 Rs Google pay મારફતથી મળી જશે. તો નીચે કોમેન્ટ કરીને ફટાફટ આન્સર આપી દો. એના માટે તમારે પેજ ફોલો કરેલું હોવું જોઈએ અને મેક્સિમમ 10 લોકોને વિડીયો શેર કરેલો હોવો જોઈએ. તો ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવી દો. હવે તું આન્સર આપી દે, લીલી માછલીના ઈંડા લીલા.
પણ તું પેલા મને ઈ કે કે તું એક તો એમ કેસ કે હું વાડીમાં બેઠી છું એટલા માટે આ ક્વેશ્ચન પૂછું છું.
બરાબર.
અને એક સાઈડથી આ ક્વેશ્ચન માછલી વાળો છે, તો માછલીને ને વાડીને શું લાગે?
પણ આપણા ગઈઢાવે છે ને ઉખાણા ઈ ટાઈપના બનાવ્યા છે કે તમને આમ ઘડીકમાં તો આટીએ જ ચડાવી દે, ઘડીકમાં તમને ખબર જ ન પડે કે આ હું પૂછી લીધું.
તો હું તને ઈ જ કહું છું કે માછલીને અને વાડીને, અને તું પાછું એવું કહેશ કે કંઈક શાકભાજી વાળું છે.
હા, એ તને પેલા જ હિન્ટ આપી દીધી કે શાકભાજી જ છે.
તો શાકભાજીને ને માછલીને શું લાગે વાડીને?
પણ આપણા ગઈઢા ઉખાણો બનાવ્યો છે, પણ હું તને એનો જવાબ આપીશ ને એટલે તું કહીશ કે હા, આ તો સાચું જ છે. એટલે એમ સીધો થોડી ને જવાબ આપી દઉં.
તો આપ, જવાબ આપ.
પેલા તારે તારા માઇન્ડ થી તું વિચાર, શું હોઈ શકે એવું એકાદું શાકભાજી.
હાલ હું વિચારીશ, પણ પહેલા મને કંઈક ક્લુ આપ.
તો ક્લુ તને આપી દીધો, એટલો સહેલું કહી દીધું.
એમ નહીં, શાકભાજી વાળું કઈ ક્લુ ન કહેવાય.
ઓકે, હાલ તો હવે એની અંદર છે ને ઈંડાની વાત છે ને, તો એની અંદર ઈંડા છે ને વધીને 5-6 ઈંડા હોય, એના જાજા ન હોય.
અને ઈંડા કેવા કલરના હોય?
લીલી માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતા હા, લીલા કલરના.
એ પાછા લીલા જ? લીલા કલરનું શાકભાજી ને એના પાછા જે ઈંડા હોય એ લીલા.
હા, અને બહુ મસ્ત વસ્તુ છે અને આમ ખાવામાં ને બધે યુઝ થાય એના માટે. હાલ હવે તને
એટલે સૌથી વધારે કેમાં યુઝ થાય? શાક બનાવવામાં યુઝ થાય?
શાક બનાવવામાં થાય. હાલ, શાક બનાવવા.
પછી
આટલી હિન્ટ તો કોઈને નહીં દીધી હોય મેં. શાક બનાવવામાં થાય. હાલ.
શાક બનાવવામાં એ પાછું ગ્રીન કલરનું અને પાછું એના ઈંડે ગ્રીન કલરના.
હા, ગ્રીન કલરનું. હા,
એટલે મીન્સ ઈંડા એટલે એના બી છે ને એવા.
ઈ હવે તારે જવાબ દેવાનો છે તો તો બધી ખબર પડે.
એમ ન હોય
એક એક ક્લુ તને આપતો જાઉં છું.
તો મને જ નથી સમજાતું આ તારું કે ઈંડાનું ને માછલીનું.
તો પણ તને તારી પાસે કઈક આન્સર. હાલ, ઈ વેલામાં થાય. હાલ, વેલા થાય, એના વેલા આવે. હાલ હવે.
આ વેલામાં જ થાય એમ.
હા,
શું હોય છે?
લીલી માછલીના હે ક્યુક્યુમ્બર એટલે શું થાય?
ક્યુક્યુમ્બર. ક્યુક્યુમ્બર. કાકડી.
એના ઈંડા થાય પેલા તો યાર લીલા કલર ના હોય. તને જવાબ આપી દઉં તને મસ્ત.
તો કેવા હોય? તે મને કંઈક આન્સર આપવાનું કીધું ને એટલે મેં તને એ આપી દીધું.
હા, એવું છે. આનો સાચો આન્સર શું છે ખબર હે? વટાણા.
વટાણા?
તો વેલો જ હોય ને વટાણાનો.
એનો વેલો હોય?
શું હોય વેલો ન હોય તો? તો લીલી માછલી એટલે ઈ વટાણો જે તું જો, જે પડીકું હોય, જે પડીકું આવડું, હા, ઈ હોય. ઈ કેવા કલરનું હોય? ગ્રીન કલરનું હોય, બરાબર. એની અંદર જે ઈંડા, એટલે કે વટાણાના જે નાના નાના બિયા હોય, આપણે જે ખાઈ છીએ, વધીને ચાર પાંચ જ હોય. પણ લીલી માછલીના ઈંડા લીલા, પણ માછલી કરતા ઈંડાનું મૂલ્ય વધારે, એટલે વટાણાનું મૂલ્ય વધારે.
સાચી વાત.
સાચી વાત છે કે ખોટી વાત છે?
આપણે ઓલે છિલકા તો જવા દે.
છિલકા તો જવા દે, બરાબર, પણ વટાણા આપણે સાચવીને રાખીને વટાણા આપણે ખાઈ અને શાકે બને. તો દોસ્તો, તમને આન્સર ખબર હતી કે એની નીચે કોમેન્ટ કરીને જણાવી દો અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, રાધે રાધે, જય હિન્દ.